કેમ છો મિત્રો? આજે આપણે એકદમ ટેસ્ટી મહારાષ્ટ્રની શાન અને જાન એવું કોલ્હાપુરનું ફેમસ મિસળપાવ બનાવવાના છે અને એની સાથે મિસળપાવનો સ્પેશિયલ મસાલો પણ આપણે ઘરે જ બનાવીશું અને આ મસાલામાંથી મિસળપાવ એકદમ અલગ ટેસ્ટમાં બનશે, જે બન્યા પછી એકદમ ઝણઝણીત મિસળપાવ તમે ખાશો ને તો ખાતા જ રહી જશો. બજારના મિસળપાવને તો તમે ભૂલી જ જશો. તો મારા વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો એકદમ સરળ રીતથી ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી આજે આપણે મિસળપાવ બનાવી લઈએ.
નવી રેસીપી જોવા માટે Kalpana's Kitchenને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા મળે.
કોલ્હાપુરી મિસળ પાંવ બનાવવા માટે મેં અહીં દોઢ કપ મઠ લઈ લીધા છે. મઠને ઓવરનાઇટ રાત્રે પલાળી અને પછી કપડામાં બાંધીને એક દિવસ તમે રાખશો તો આ રીતે ફણગી જશે. તમે જોઈ શકો છો એમ સરસ ફણગી ગયા છે. મઠની જગા પર મઠની સાથે તમે મગ લઈ શકો છો, ચણા લઈ શકો છો, મિક્સ કરીને પણ બનાવી શકો છો, એકલું મઠનું પણ બનાવી શકો છો. તો અહીં મેં દોઢ કપ મઠ લીધા છે, એને આપણે થોડું બાફી લેવાનું છે. એક કુકર લઈ લઈશું અને એમાં મઠ લઈ લઈશું, પાંચ ચમચી હળદર લઈશું, થોડું મીઠું નાખીશું અને લગભગ બે કપ જેટલું પાણી નાખીશું. કુકરને બંધ કરીને ફાસ્ટ ગેસ પર આપણે એક જ સીટી મારવાની છે. તમે ચાહો તો જ્યારે વઘાર કરો તો વઘારમાં જ નાખી દો અને એમાં જ તમે દસ બાર મિનિટ માટે રસા સાથે ઉકાળીને પણ તમે કરી શકો છો, અથવા અલગ અલગ તપેલીમાં સીટી માર્યા વગર ઉકાળીને પણ એને આપણે બાફવાના છે. બસ ધ્યાન એ રાખવાનું છે કે ઓગળી ના જાય એટલું બાફવાનું નથી આપણે, બસ એ ચડી જાય આપણે એટલું જ બાફવાનું છે. મિસળ પાવનો આપણે સ્પેશિયલ એનો જે વાટણ મસાલો આવે ને એ બનાવી લઈએ. એના માટે મેં એક પેન મૂકી લીધું છે અને એમાં બે ટીસ્પૂન આપણે તેલ લઈશું. તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી મેં અહીં આખા ધાણા લીધા છે, એક નાની ચમચી જીરું લઈશું. અહીં મેં ત્રણ કશ્મીરી લાલ મરચાં આખા લીધા છે. જો તમે જોઈ શકો છો કશ્મીરી લાલ મરચાં થોડા આવા સંકોચાયેલા હશે. સાથે બે તીખા લાલ મરચાં લીધા છે. આ ઘણું તીખું હોય છે. એક તેજપત્તું લઈશું, એક તજનો ટુકડો લઈશું, એક મોટી ઇલાયચી લઈશું, ત્રણ નાની ઇલાયચી લઈશું, એક ચક્કરફૂલ લઈશું, ત્રણ લવિંગ અને છ થી સાત દાણા મેં મરીના લીધા છે અને થોડું આપણે જાવિંત્રી લઈશું. અને મસાલાને એકદમ ધીમા તાપે આપણે શેકવાના છે. ધ્યાન રાખવાનું છે સહેજ પણ મસાલા બળે નહીં, એ વાતનું ધ્યાન રાખવાનું છે.
જુઓ, આપણા મસાલા થોડા થોડા શેકાઈ ગયા છે. હવે આ સ્ટેજ પર મેં સૂકું કોપરું લીધું છે. તમારી પાસે છીણેલું હોય અથવા ડેસિકેટેડ કોકોનટ હોય તો પણ તમે લઈ શકો છો. એ લઈશું. લગભગ આઠથી દસ સ્લાઇસ લીધી છે અને એક મોટી ચમચી તલ લીધું છે. આ સ્ટેજ પર તમારી પાસે ખસખસ હોય તો તમે એ નાખી શકો છો. મારી પાસે નથી એટલે મેં નથી નાખી. એને પણ આપણે ધીમા તાપે સરસ કોપરું જરા ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી શેકી લઈએ. જુઓ, કોપરાને શેકાતા બહુ વાર નથી લાગતી. હવે આ સ્ટેજ પર મેં સાતથી આઠ લસણની કળી લીધી છે અને ચાર ટુકડા આદુના લીધા છે. એને પણ આપણે સાતડી લઈશું. લસણ થોડું શેકાઈ જાય એટલે મેં અહીં અડધી ડુંગળીને આ રીતે મોટા ટુકડામાં કટ કરી લીધી છે, એ લઈશું અને ડુંગળીને પણ થોડી સાતડી લઈશું. થોડી સોફ્ટ થઈ જાય અને પિંક થઈ જાય ત્યાં સુધીને આપણે એને સાતડી લઈશું.
મિત્રો, ડુંગળી અને મસાલા આપણા સરસ સતળાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું ને આ મિશ્રણને આપણે ઠંડુ થવા દઈશું. ઠંડુ થાય પછી મિક્સર જારમાં થોડું પાણી નાખીને દરદરી પેસ્ટ બનાવીને સાઈડમાં રાખી દઈશું.
આપણો મસાલો વટાઈ ગયો છે અને આપણા મઠ પણ ચડી ગયા છે. હવે આપણે વઘાર કરી લઈએ. એના માટે મેં એક પેન મૂકી લીધું છે અને પેનમાં આપણે તેલ લેવાનું છે અને તેલનું પ્રમાણ થોડુંક વધારે લેવાનું. મિસળ પાંવમાં થોડું તેલ વધારે જ હોય છે, એટલે મિસળમાં તમારે તેલ વધારે લેશો તો જ એની તરી ઉપર આવશે, નહીં તો એની તરી નહીં આવે. મેં પાંચ મોટી ચમચી તેલ લીધી છે. તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી રાઈ નાખીશું, એક નાની ચમચી જીરું નાખીશું અને રાઈને જીરાને આપણે તતડવા દઈશું. જુઓ, રાઈ જીરું તતડી ગયું છે. અડધી નાની ચમચી હિંગ નાખીશું, આઠથી દસ મીઠા લીમડાના પાન નાખીશું, એક લીલા મરચાંને મેં આવી રીતે સમારી લીધું છે તીખું, એ નાખીશું અને ત્યારબાદ એક ડુંગળીને મેં એકદમ ઝીણી સમારી લીધી છે એ નાખીશું અને ડુંગળી સરસ ગોલ્ડન થાય ત્યાં સુધીને આપણે એને સાંતળી લેવાનું છે. જુઓ, ડુંગળી સરસ ગુલાબી થઈ ગઈ છે. હવે આ સ્ટેજ પર એક મોટી ચમચી કશ્મીરી લાલ મરચું નાખીશું એના કલર માટે અને એક મોટી ચમચી તીખું લાલ નાખીશું. ધાણા જીરું નાખીશું એક મોટી ચમચી, થોડી હળદર નાખીશું અને મસાલાને આપણે સરસ મિક્સ કરી લેવાના છે. જુઓ, તેલમાં સરસ એને સાંતળી લેવાના છે એટલે એનો કલર એકદમ સરસ આવશે. મસાલા બરાબર સંતરાઈ જાય પછી એક મોટું ટામેટું મેં ઝીણું સમારીને લીધું છે એ નાખીશું અને ટામેટાને આપણે સોફ્ટ થવા દઈશું, ત્યાં સુધી એને કૂક કરી લેવાનું છે. ટામેટું જલ્દી સોફ્ટ થઈ જાય એટલે આપણે મીઠું નાખી દઈશું. સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે અને એને હલાવતા ટામેટું સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને કૂક કરી લઈશું. જુઓ, લગભગ દોઢથી બે મિનિટ થઈ ગઈ છે અને ટામેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે. આ સ્ટેજ પર જે આપણે મસાલો વાટ્યો હતો, આપણે જે મસાલો શેક્યો હતો અને વાટી લીધો હતો એને નાખીશું. બધો જ મસાલો નાખી દેવાનો છે. મેં ટોટલી ત્રણથી ચાર વ્યક્તિને થાય એટલો મસાલો કરેલો છે, એટલે આપણે બધો જ એમાં નાખી દઈશું.
બાઉલમાં થોડું પાણી નાખીને બધો મસાલો લઈ લઈશું અને એને સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને મસાલો ફરીથી આપણો તેલમાં સરસ સતળાઈ જાય, એકદમ કોરું થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરી લેવાનું છે. ગેસની ફ્લેમ આ સ્ટેજ પર તમારે સ્લો રાખવાની છે. જુઓ મિત્રો, મેં ઢાંકીને એને સરસ કૂક કરી લીધું છે અને તમે જોઈ શકો છો, જુઓ મસાલો, જુઓ તમે એકદમ તરી જુઓ. હવે આમાંથી આપણે થોડી તરી કાઢી લઈશું. જ્યારે સર્વિંગ કરીશું ને, સર્વ કરીશું ત્યારે એને ઉપર નાખવા માટે, ઉપર નાખીને ખાતા હોય છે. આપણે કાઢી લઈશું આટલી. અને બાકીમાં હવે આપણા જે મઠ બફાઈ ગયા તમે બાફી લીધા છે એ નાખીશું. પાણી સાથે જ નાખી દઈશું બધા જ. એકદમ પરફેક્ટ બફાયા છે અને જુઓ સેજ પણ ફાયટા નથી, એટલે કે એકદમ ઓગળી ના જવા જોઈએ. હજી આ પાણી સાથે ઉકળશે એટલે અધકચરા થોડા હશે તો એ પણ સરસ કૂક થઈ જશે. પરંતુ જો તમે એકદમ વધારે સીટી મારીને બાફી દેશો તો એકદમ તમારું પાણી બધું લિક્વિડ જેવું થઈ જશે, તમને આ મઠ દેખાય જ નહીં. જુઓ, હવે આપણે આ તરીને એટલે કે આ રસાને એકદમ ઉકાળવાનું છે, તો આપણે હજુ એમાં થોડું પાણી નાખીશું. હજી એક કપ હું ગરમ પાણી નાખીશું. ગરમ જ પાણી નાખવાનું છે, લગભગ એકથી દોઢ કપ જેટલું પાણી નાખીશું. જુઓ, કારણ કે આ એકદમ રસો જ હોય છે. જુઓ, આ રીતનો રસો જ રાખવાનો છે ને હજી એને આપણે દસથી બાર મિનિટ માટે ઉકાળવાનું છે. એટલે પાણી તમે નાખો તો એ પ્રમાણે નાખવાનું કે પછી પાણી ઓછું ના થઈ જાય. અને આ સ્ટેજ પર તમારે મીઠું પણ ચાખી લેવાનું. હવે એને આપણે બરાબર ઉકળવા દઈશું. જુઓ મિત્રો, લગભગ દસથી બાર મિનિટ મેં ઉકળવા દીધું છે. તમે જોઈ શકો છો ઉકળીને થોડું ઓછું બી થઈ ગયું છે અને તમે જુઓ તરી ઉપર સરસ આવી ગઈ છે. જુઓ, એટલે સમજવાનું તરી તમારી સરસ ઉપર આવી જાય એટલે સમજવાનું તમારું મિશ્રણ થઈ ગયું છે. અને જુઓ એકદમ સરસ છે, પાણીનું પ્રમાણ પણ બરાબર છે અને મઠ પણ બરાબર છે. હવે એમાં આપણે એક આખા લીંબુનો રસ નાખી દઈશું. તમે જેટલું ખટાશ તમને પસંદ હોય એ પ્રમાણે નાખવાનું, તમે ઉપરથી પણ લઈ શકો છો. અને એને મિક્સ કરી દઈશું અને થોડા ધાણા નાખીશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણું મિસળ બનીને રેડી થઈ ગયું છે. ગરમા ગરમ મિસળને આપણે સર્વ કરીશું. મિસળને સર્વ કરવા માટે આ રીતની એક ઊંડી પ્લેટ લઈ લીધી છે મેં અને એમાં મેં અહીં બટાકાને મસાલાવાળા કરી લીધા છે. આ ટોટલી ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો તમે નાખી શકો છો. બાકી કોલ્હાપુરમાં જે લોકો આપતા હોય છે એમાં આ બટાકા મસાલાવાળા નાખતા હોય છે, બાકી સ્કીપ પણ કરી શકો છો. સાથે મેં મઠને, બાફેલા મઠને બી થોડા કાઢી લીધા છે, એ ઉપરથી નાખીશું, કારણ કે રસો બહુ પાતળો હોય છે અને મઠ એમાં ઓછા હોય છે પ્રમાણમાં, તો કોકને વધારે મઠ જોતા હોય તો એના માટે તમે આ રીતે એને સર્વ કરી શકો છો. થોડી ડુંગળી ઉપરથી નાખીશું.
અને થોડું ચવાણું નાખીશું. મિસળ હોય એટલે ચવાણું તો હોય જ, નમકીન તમે શું કહો છો, ભૂસું કહો છો, જે પણ કહો તમે, એ તો તમારે નાખવું જ પડે તો જ એનો ટેસ્ટ આવે. હવે એના પર આપણે આપણો રસો નાખીશું. જેટલો જોવે તમે એટલો નાખી શકો છો. ત્યાં આગળ એ લોકો આખું ભરીને આપી દેતા હોય છે, બાઉલ ભરીને જ આપી દે છે. તમે તમારી રીતે તમે તમે લઈ શકો છો કે તમારે કેટલો રસો જોવે છે એ પ્રમાણે તમે લઈ શકો છો. જુઓ, હવે ઉપર આપણે થોડી તરી નાખીશું, જે આપણે તરી રાખી હતી એ. એનાથી કલર અને દેખાવ બંને સરસ આવશે. તમે જોઈ શકો છો એકદમ ઝણઝણીત બન્યો છે ને, કલર જુઓ એકદમ. હવે ફરી ઉપર થોડું નમકીન નાખીશું, થોડી ડુંગળી નાખીશું અને લીલા ધાણા નાખીશું. તો તૈયાર છે આપણું મિસળ પાંવ અને એને આપણે પાંવ સાથે સર્વ કરીશું. હું સર્વ કરું છું પાંવ સાથે. જુઓ મિત્રો, કોલ્હાપુરનું ફેમસ મિસળ પાંવ, ઝણઝણીત મિસળપાવ બનીને રેડી થઈ ગયું છે. જુઓ, મેં એને સર્વ કરી લીધું છે. સાથે આપણે પાંવ સાથે એને સર્વ કર્યું છે. સાથે મેં એને મઠ અને આપણે તરી કાઢી હતી એ છે, ચવાણું છે અને સાથે મેં રસો પણ આપ્યો છે. જુઓ, રસો પણ મેં એક બાઉલમાં કાઢી લીધો છે. તમે જ્યારે પણ બેસો જમવા તો રસો લઈને જ બેસો. જેમ રસો ઓછો થતો જાય તમે ઉમેરતા જાઓ. સાથે તમારા ડુંગળી, ચવાણું, તરી, મઠ બધું જ મૂકેલું હોય એટલે તમે ઉમેરતા જાઓ અને રસો નાખી અને બન સાથે એને ઝબોળીને તમે ખાતા જાઓ છો. હું તમને બતાવું છું આ રીતે. જુઓ, એકદમ ટેસ્ટી અને એકદમ ઝણઝણીત એવું આપણું કોલ્હાપુરનું ફેમસ મિસળપાવ બનીને રેડી થઈ ગયું છે. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. Thank you very much.